મિત્રો.
સુરતમાં રહેતા હોય ને ભાઈ, મોરે ને મોરમાં આવવાનું ભૂલાય જ નહીં. ફટાફટ પૂગી જાવ ભાઈ. આવી ઓફર તમને ક્યાં મળે ભાઈ? ફટાફટ આવો ભાઈ. ભાઈ મને આપી ગયો આવડો ફોન.
હા, એમ ભાઈ ભાઈ
જય મચ્છંદરનાથ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે અમે આવી ગયા છીએ તમારા માટે એક નવો વ્લોગ લઈને. અને આજે મિત્રો મોબાઈલની દુનિયા એટલે કે મોબાઈલની દુનિયામાં ગુંજતું એક એવું નામ જ્યાં Poddar આર્કેડ આવેલું છે સુરતની અંદર, ત્યાં જવાનું છે. અને તમને પણ અમે બતાવીશું કે જ્યાં દરેક પ્રકારના મોબાઈલ મિત્રો મળે છે. અને તમારે જો લેવા હોય તો તમે ત્યાંથી લઈ શકો છો કોદારમાંથી મોબાઈલ. કેમ કે ભાઈ મોબાઈલનો એમ કહીએ ને મોબાઈલનો ખજાનો Poddar આર્કેડ, એ એ જગ્યાએ અમે જઈએ છીએ મિત્રો. અમારે થોડુંક કામ છે, અમારે થોડુંક વસ્તુ લેવાની છે, ખરીદી કરવાની છે. તો મિત્રો અમે ત્યાં જઈએ છીએ ને તમને પણ બતાવીએ છીએ. તો વ્લોગમાં મિત્રો બનેલા રહેજો.
ચાલો તો નીકળીએ. વાહ ભાઈ વાહ, રાત્રિનો કંઈક આવો નજારો હોય છે સુરતનો ભાઈ, ઝગમગતું સુરત હો. તો ફાઇનલી મિત્રો અત્યારે Poddar આર્કેડમાં પહોંચી ગયા છીએ ને અત્યારે હું તમને બતાવું કે Poddar આર્કેડમાં કેવી દુકાનો છે અને શું શું મળે છે બધી દુકાનમાં.
તમારે મિત્રો જો સુરતમાં રહેતા હોય અને મોબાઈલ લેવો હોય તો જરીય ઢીલ કરતા નહીં, તરત જ Poddar આર્કેડમાં આવી જાજો ભાઈ. મોબાઈલનો ખજાનો છે અને મોબાઈલની દુનિયામાં ગુંજતું એક જ નામ એટલે કે Poddar આર્કેડ છે ભાઈ.
મિત્રો એક તમને વાત કહી દઉં કે આ અમારો પહેલામાં પહેલો ફોન છે, આ
ફર્સ્ટ ફોન છે ને આપણી યાદી છે, અત્યારે એની સ્પેર પાર્ટ લેવાના છે, એટલા માટે આપણે Poddar આર્કેડમાં આવ્યા છે. અને આપણે સ્ટેશન જતા બરોડા અને સ્ટેશન જતા વચ્ચે આવે છે Poddar આર્કેડ. બહુ મોટું છે અને તમામ પ્રકારના મોબાઈલ અને મોબાઈલની એસેસરીઝ મિત્રો અહીંયા મળી જશે. તો આવો જઈએ આપણે.
ચાલો તો નીકળ. તો મિત્રો જો Poddar આર્કેડમાં એન્ટર થતા જ આપણે ભગવાન શ્રી રામનો જો મોટો ફોટો વચ્ચો વચ્ચ મૂકેલો છે, તો કમેન્ટમાં બધા જય શ્રી રામ લખી નાખજો. અને મિત્રો અંદર
Poddar આર્કેડની મિત્રો ખાસિયત હોય ને તો જો અમારાથી સસ્તું ક્યાંય નહીં ભાઈ.
વાહ ભાઈ વાહ, જોરદાર.
ભાઈ જોરદાર લખેલું છે ભાઈ, મોબાઈલ બજાર ને ભાઈ ભાટિયા છે મિત્રો. અહીંયા હું ગુજરાત મોબાઈલ છે, તમને કેટલીક મોબાઈલના નામ બતાવું મિત્રો,
તમામ મોટામાં મોટી બધા ફોનની દુકાનો છે, મોટામાં મોટી.
કાંઈ ઘટે નહીં એવી મિત્રો. તો તમારે સુરતમાં રહેતા હોય ને મોબાઈલ લેવો હોય તો તરત જ અહીંયા આવી જજો અને મોબાઈલ ફટાફટ લઈ જજો Poddar આર્કેડમાં આવીને. ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે અહીંયા. તો હાલો આપણે જઈએ અંદર હવે.
ચાલો તો આપણે અંદર જઈએ અને હાલો હું તમને બતાવું કે અંદર કેવું છે બધે.
Poddar આર્કેડ એટલે Poddar આર્કેડ હો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. મોબાઈલની દુનિયામાં ગુંજતું નામ એટલે Poddar આર્કેડ હો.
કાંઈ ઘટે નહીં હો ભાઈ, જોરદાર.
નંબર વન, નંબર વન હો ભાઈ.
અહીંયા મિત્રો તમામ ફોનના તમામ એસેસરી તમને મળી જશે, તમારા બ્લોગમાં બનેલા રહેજો. ભાઈ ભાઈ ભાટિયા આઈફોન હો. Poddar માર્કેટમાં ક્યાંયથી પણ મોબાઈલ લેતા પહેલાં ભાટિયા મોબાઈલમાં ભાવ તપાસો ભાઈ. ભાઈ આઈફોનમાં અત્યારે કિંમત ઘટી ગઈ છે.
ઓ મિત્રો, જો આ દુકાનમાં આવ્યા છે અત્યારે બોડીનું પૂછવા.
કાંઈ નથી ભાઈ.
અહીં નથી બોડી? નથી ભાઈ પણ બોડી? ભાઈ તો ના પાડે છે ભાઈ, બોડી નથી આની. ને અહીં જો મિત્રો, તમારે ફોન લેવાય ને તો મળી જાય. જો
સેમસંગ ગુરુના ભાઈ, કાંઈ ઘટે નહીં આવે ભાઈ,
જૂના ફોન હોય,
કાંઈ ઘટે નહીં આવે છે ભાઈ. બતાવો ભાઈ આપણે
ફોન બતાવો ભાઈ,
આપણે એક તો લઈ ગયા હતા બાર. આની વસ્તુ નથી મળતી, બોલો. nokia
જે જોઈએ એ વસ્તુ નથી મળતી આપણને. જો આ ભાઈ ફોન બતાવે છે.
સેમસંગ ગુરુ
વાહ ભાઈ વાહ, જોરદાર.
એકદમ પેક પીસ હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવો. આમ જો હાથમાં કેટલો મસ્ત લાગે, નાનો એવો, ગમે ત્યાં રહી જાય. શું છે ભાઈ એની કિંમત શું છે? અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા છે ભાઈ. તમારે લેવો હોય તો Poddar આર્કેટમાં આવી જાજો.
હા ભાઈ, દુકાનનું નામ છે જો સ્માર્ટ ડોટ મોબાઈલ.
પોદારમાં લઈ જાય
અહીંયા મિત્રો તમને જૂના ફોન મળી જાય. હું સંજયભાઈ અત્યારે લેવા માટે આવ્યા છે Poddar માર્કેટમાં. આપણે આની બોડી લેવાની છે, તો ક્યાંય મળી જાય ને તો.
નથી મળતી ભાઈ, બહુ રેખડ.
હવે
જો ભાઈ ઓપન થઈ ગયો છે ફોન. આવું કંઈક છે આનું લુક.
એક ફોન તો આપણે અહીંથી લીધો કા.
લઈ ગયા એટલે તો આ બીજો જોવા આવ્યો છે. No guarantee, no warranty.
Sanjaybhai phone check કરે છે.
આ પીસ અત્યારે બંધ થઈ ગયું છે ને ભાઈ, ઉપર ગમે એટલો ઉપરથી કેટલા પાંચમા માળેથી પડે તો એ કાંઈ નથી થતું ને.
પાંચમા માળેથી ફોન પડે ને તોય કાંઈ ન થાય ભાઈ. તો મિત્રો આ નાનકડા એવા ફોનની બોડી ક્યાંય મળતી નથી, બોલો આખા પોદારમાં રખડીએ તોય
ફોન એવો છે ભાઈ આપણે nokia હો, nokia બ્રાન્ડ જો અહીં લખેલું છે nokia.
કાંઈ ઘટે નહીં હો ભાઈ. અહીંથી મિત્રો બીજા માળે ચડીએ, જોઈએ અહીં ક્યાંય મળી જાય તો.
બધાય ના પાડે ભાઈ, કોઈ ના હા નથી પાડે.
કાંઈ નહીં મળે, જો બધાય ના પાડે. ત્રીજો માળે
માળ નંબર ત્રણ હો.
આપણે પાસે વસ્તુ જ એટલી કિંમતી છે કે મિત્રો એને ખાલી કે એસેસરીઝ જોતી ને તોય નથી મળતી, બોલો. બધું બંધ છે જો. ત્રીજો માળ, હાલો અહીંથી.
આખો Poddar ક્યારના રખડિયા આની એક Body નથી મળતી. જો
બધાય ના પાડે.
ગુજરાત મોબાઈલ ભાઈ ભાઈ અહીંથી આપણે ફોન લઈ ગયા હતા સેમસંગનો. જો ઉપરથી કંઈક જો એક આ કૂતરો પણ અહીં હૂતો છે, બોલો. ઉપરથી કંઈક જો આવો નજારો દેખાય, જે જોતું એ મળતું નથી. કેમ જોઈ લ્યો, કેવી કેવી દુકાનો છે મોટી મોટી, બોલો.
વસ્તુ જેવી કિંમતી લઈને આવ્યા ને ભાઈ, એની વસ્તુ જ અહીંયા નથી મળતી ભાઈ.
મોટી મોટી દુકાનો છે ભાઈ. અત્યારે તમે જોવો તો સેમસંગ ને આઈફોન. હવે આ બાજુ લાઈનમાં જાય ચક મળે તો. અહીંયા તો બધી દુકાનો બંધ લાગે,
બધી બંધ છે. Poddarમાં ભાઈ મોબાઈલની દુકાન એટલે ભાઈ કાંઈ ઘટે નહીં હો.
પણ આ બાજુ બંધ છે.
આ બાજુ બંધ છે એટલે હવે આપણે પાછું ફરી જવાનું છે અહીંથી રિટર્ન.
તમે મિત્રો વ્લોગમાં બનેલા રહેજો તો જ તમને મજા આવશે. વાહ ભાઈ વાહ, આ બાજુ મળી જાય. અહીંયા તો નાસ્તાની દુકાન છે, જો અંદર જ લાગે હું બધું. રજવાડી કોલ્ડ ડ્રિંક જો. આ કેટલામાં માલ છે?
આ માલ છે પાંચસો માલ,
પણ આ બધું ધબડક થઈ ગયું જો.
અહીંયા કાંઈ છે નહીં ભાઈ. જય શ્રી રામ કોમેન્ટમાં લખી દેજો ભાઈ, રામ છે, કોઈની વસ્તુ નથી પણ અહીંયા
જય શ્રી રામ ભાઈ. ભાઈ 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 રામ હોય અહીંયા ભાઈ કઈ વસ્તુની જરૂર ન પડે.
આવો નજારો છે મિત્રો ઉપરથી કંઈક અહીંયા કાંઈ ઘટે નહીં ભાઈ. સુરતમાં રહેતા તમામ લોકો ભાઈ ખરીદી કરવા માટે Poddar આર્કેડમાં આવી જજો. અહીંયા જોવો કાંઈ ઘટે નહીં ભાઈ. હાલો તો આપણે નીચે જઈ પાછા હવે.
પાંચ માલ છેડા મિત્રો, અહીંયા બધું બંધ છે, હવે નીચે જાય. મિત્રો આપણા જે ફોનની દુકાન છે મોર એન્ડ મોર, ત્યાં આપણે પહોંચી ગયા છે ને આપણને આ ભાઈ મળી ગયા છે. તો ચાલો એની દુકાનમાં જઈએ અને જોઈએ. ચાલો જો આ ભાઈની દુકાનમાં પહોંચી ગયા છે. મિત્રો આપણે આ ભાઈ પાસેથી જાણીએ એની ઓફર શું ચાલે છે અત્યારે.
તો મિત્રો, આપણે મોર એન્ડ મોરના અંદર Poddarની અંદર આપણે સ્માર્ટ વોચમાં અત્યારે સ્કીમ ચાલે છે, જે સ્માર્ટ વોચ તમે ઓનલાઈન મંગાવશો સાત હજાર પાંચસોમાં મળશે, પણ અહીંયા તમને સાતસોની અંદર સ્માર્ટ વોચ મળશે. અત્યારે આપણે ઓફર છે, નવું ઓપનિંગ છે દુકાનનું એટલે. અને બીજી ઓફર આપણી પાસે અહીંયા આવી ગઈ છે itel colour pro five G, કે જે માત્ર ને માત્ર દસ હજારનો ફોન છે અને ફાઈવ જી મોડેલ આપણે લોન્ચ કર્યું છે આઈટેલની અંદર. અને એમાં બાર જીબી રેમ ને એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ છે, પચાસ મેગાપિક્સલનો કેમેરો છે, MediaTek Dimensity sixty eighty processor છે, પાંચ હજાર એમએચ બેટરી આવશે અને એની સાથે કંપનીવાળાએ ફ્રીમાં આપણને ટ્રોલી બેગ આપે છે ફ્રીમાં, કે જેની હા ફ્રીમાં છે સર.
ફ્રીમાં? વાહ,
અને એમાં તમને એ કંપની તરફથી આમાં તમે સિમ્બોલ આમાં તમે જોઈ શકો છો કે કંપનીવાળા ઓફર કરે છે ત્રણ વર્ષની વોરંટી, અમે નથી આપતા પણ કંપનીવાળા એટલી ઓફર કરે છે.
અને આમાં આની પ્રાઇસ હકીકતમાં ત્રણ હજારની છે નેટ વર્થ. તમે મોડેલ જોઈ શકો છો, અહીંયા તમને બતાવી દઉં.
બતાવો બતાવો.
સો તમે આ મોડેલ જોઈ શકો છો. આ આમાં તમને જે અહીંયા રિંગ મારી છે તમે જોઈ શકો છો. અને આની ઉપર તમને ત્રણ હજારની ગિફ્ટ ફ્રીમાં મળે છે ટ્રોલી બેગ સાથે.
હા, ટ્રોલી બેગ.
હા, itel colour pro five G, જેમાં એમાં કલર ચેન્જિંગ ઇફેક્ટ પણ તમને જોવા મળે છે તડકામાં તમે જાઓ એમાં.
હા, બહુ સરસ મજાની ઓફર છે હો.
તો ભાઈ આવી બધી ઓફર હોય તો એની રાહ જોવો છો, ફટાફટ પૂગી જાવ પોદારમાં ભાઈ, મોરે મોરમાં હો ભાઈ.
મોર એન્ડ મોર મોબાઈલમાં ભાઈ,
હા, આપણી આઈડી પણ છે Instagram ની અંદર, તમે એને ફટાફટ ફોલો કરી લેજો, શેર કરજો અને મિત્રો લાઈક કરજો. More and more dot India.
More and more dot India.
હા
તો મિત્રો
સુરતમાં રહેતા હોય ને ભાઈ, મોરે મોરમાં આવવાનું ભૂલાય જ નહીં, ફટાફટ પૂગી જાવ ભાઈ. આવી ઓફર તમને ક્યાં મળે ભાઈ, ફટાફટ આવો ભાઈ. ભાઈ મને આપી ગયો આવડો ફોન.
હા એમ ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ.
હા, હાલો અત્યારે જ આપી દઉં.
જો એડા ભેગું લાઇટ બંધ થઈ ગઈ ને આ કોણ છે હિરોઈન? વાહ ભાઈ વાહ, જબરું હો ભાઈ, કેટલી મસ્તની લાઇટ છે.
ગજબનું છે ભાઈ Poddar આર્કેડ, એટલે કાંઈ ઘટે નહીં હો ભાઈ, એક નંબર.
પણ આપણે જે જોતી વસ્તુ મળી નથી મિત્રો, ક્યાંય મળતી હોય સુરતમાં તો તમે કમેન્ટ કરી દેજો.
વસ્તુ મળે નહીં. હા હા, કોમેન્ટ કરી દેજો તો આપણે લઈ લેવું મિત્રો.
તો મિત્રો ઘડિયાળમાં નવ ને સત્તર થઈ ગઈ છે ને અત્યારે વિરામ કરીએ. અને મિત્રો અમારા વ્લોગ તમને કેવો લાગે લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. તો હું કેવું સંજયભાઈ?
બસ તમને અમારો Poddar આર્કેડનો બ્લોગ તમને કેવો લાગે છે લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આની બોડી મળે તો કોમેન્ટમાં લખી નાખજો.
તો ચાલો મિત્રો અત્યારે બધાને જય માતાજી, ફરી મળશું એક નવો વ્લોગ.
બાય બાય, નવા બ્લોગમાં.
બાય બાય, આવજો, Tata.
Bye bye.